ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ICE Rajkot YouTube channel. બધા વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. આજે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીનું કેલેન્ડર કે જેની બધા વાટ જોઈ રહ્યા હતા એ આજ રજૂ કરવામાં આવ્યું છે. તો એની અંદર શું શું મુદ્દા છે, શું આવ્યું છે, એનું આજે આપણે જોવાનું છે. બે પ્રકારના છે કેલેન્ડર આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર કેલેન્ડર 1 અને કેલેન્ડર 2 છે એ એવું છે. ઓકે, મારા લોક લાડીલા હિરેલ સરને રામ રામ. ચલો, તો આપણી સાથે હર્ષિત સર જોડાઈ ગયા છે. આવો સાહેબ.
કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો, મજામાં છો? ચલો, ગુડ ઇવનિંગ. ICE રાજકોટની યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાહેબ, જે ભરતી કેલેન્ડર આવ્યું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, આમ તો સાહેબ ઘણી બધી અપેક્ષાઓ હતી વિદ્યાર્થી મિત્રોને, અને એ અપેક્ષાઓ ઉપર ક્યાંય ખરા ઉતરા છે કે નથી ઉતરા એ આપણે આજે તો પહેલા તો એક પ્રશ્ન ઉદ્ભવે છે.
હાજી સાહેબ, હાજી સાહેબ, સાચું છે સાહેબ. હવે સાચું છે સાહેબ.
બીજો પ્રશ્ન તો એ ઉદ્ભવે કે આ બધા વિદ્યાર્થી મિત્રોને એવું હતું કે તલાટી અને જે સીસી જેવી જે મહત્વપૂર્ણ ભરતીઓ છે, પણ એના રિલેટેડ હજુ કાંઈ માર્કેટમાં જોવા મળેલું નથી. હા, ઘણી બધી વેકેન્સીઓ છે, પણ સાહેબ એમાં મેજોરિટી વેકેન્સી જે પર્ટિક્યુલર ફિલ્ડના જે કોઈ વ્યક્તિ હોય એના સાથે રિલેટેડ છે.
હાજી સાહેબ.
અને જે છે ખાસ કરીને દિવ્યાંગ વર્ગ માટે જે છે એ બહુ સરસ મજાનું કેલેન્ડર આપેલું છે. 1200, I think 1200 જેવી વેકેન્સીની વાત કરેલી છે.
હા હાજી સાહેબ,
તો સાહેબ બધી માહિતી બાળકોને આપી દઈએ, એટલે જેથી કરીને એને બધી માહિતી જે છે એના સુધી પહોંચતી થાય.
આપી દઈએ સાહેબ.
જે કોઈ વિદ્યાર્થી મિત્રો સાથે સંલગ્ન હોય એ બધા વિદ્યાર્થી મિત્રો, કારણ કે હવે કેવું છે, એવો સમય નથી આપતી સરકાર તમને.
હાજી સાહેબ,
હા, જે તે ડિપાર્ટમેન્ટ તમારું, જે તે વિભાગ તમારી જે એક્ઝામ લે છે, એવું નથી કે તમને પહેલા તો 6 મહિના પહેલા તમને એક્ઝામની એમ કહી દે કે તારીખ આપી દે, પછી 6 મહિના પછી તમારી પ્રિલિમ પરીક્ષા લઈ, પછી તમારી મુખ્ય પરીક્ષા લઈ, એવું નથી.
હાજી
હવે તો અહીંયા તો ડાયરેક્ટ ઓન the spot ફેસલા, on the spot.
સાચું છે.
તમારી પાસે 2 થી 3 મહિનાનો સમય હોય, એટલા માટે જ્યારે ક્યારે પણ ક્યારે એવી વાત મળે કે આવી કંઈક ભરતી આવવાની છે, ત્યારથી તમારે તૈયારીમાં લાગી જવું પડે.
લાગી જ જવું પડે સાહેબ, લાગી જ જવું પડે,
પ્રિપેરેશનમાં તો લાગી જ જવું પડે. જે એડવાન્સમાં તૈયારી કરે છે એ બધા વિદ્યાર્થી મિત્રો 100% આની અંદર જે છે એ ફાવી જતા હોય છે.
લાગી. અને સાહેબ આ વર્ષ દિવ્યાંગ ઉમેદવારો માટેનું સાહેબ સુવર્ણ કાળ છે એમને કહી શકાય, કારણ કે સાહેબ તમામ એસ્પેક્ટ છે, GPSSB હોય, GSSSB હોય, ઇવન તો સાહેબ જીપીએસસી હોય, દિવ્યાંગ ઉમેદવારો માટે છે આ વર્ષ સાહેબ બહુ સારું છે.
હા, 100% 100% સાહેબ, એમાં ના પડાતી જ નથી. તો જલ્દી જલ્દી બધા વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો, વિડીયોની લિંકને શેર કરી દેજો. હા, જે કોઈ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એના સુધી પહોંચાડી દેજો. સાહેબ, આપણે શરૂઆતથી જ જે છે બાળકોને બધી વસ્તુઓ ની જાણકારી આપીએ સાહેબ, આપણે ધીમે ધીમે આગળ વધીએ.
બતાવી દઈએ. ચલો તો સાહેબ જો પહેલું છે ને એ વિદ્યાર્થી મિત્રોને છે આપણે બતાવવાનું એ કે ભાઈ બે પ્રકારના કેલેન્ડર આવ્યા છે. પીડીએફ એક આવી છે કેલેન્ડર 1 અને કેલેન્ડર 2.
100%
હવે જે પહેલું જે એવું છે ને સાહેબ, એની અંદર વર્ષ 2025-26 દરમિયાન આગામી જે પરીક્ષા જે સાહેબ ફિક્સ છે કે ભાઈ આ 2025-26 ની અંદર યોજાવાની જ છે, એની છે સાહેબ આપણે માહિતી તમને છે આપી દઈએ.
બે બે 100% સાહેબ.
અને જો એને ચોખ્ખું કીધું જ ભાઈ, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ સીધી ભરતીની જાહેરાત અન્વયે આગામી સમયમાં યોજાવામાં આવનાર પરીક્ષાની સંભવિત તારીખ અને પરિણામ પ્રસિદ્ધ કરવાના સંભવિત માસની વિગતો છે એ જાણકારી અને પૂર્વ તૈયારીના પછી જે કોઈ કોર્ટ મેટર હોય કે પછી છે એની અંદર કોઈ પણ જાતનો ફેરફાર છે એ મંડળ કરી શકશે. એટલે કે સાહેબ આપણે કહીએ કે ભાઈ આ એમણે ટેન્ટેટિવ ડેટ છે આપી છે, આની અંદર ફેરફાર કરવાનો છે એ મંડળ છે હક ધરાવશે.
ઓકે, એટલે સાહેબ આની અંદર તમારી જે કોઈ એક્ઝામ છે એ એક્ઝામની તમને એક ટેન્ટેટિવ ડેટ આપી દીધી છે, બરાબર? અને એ એની પરિણામની સંભવિત તારીખ, બંનેની ટેન્ટેટિવ ડેટ આપી દીધી છે, ક્યારે પરીક્ષા લેવાશે, ક્યારે તમારું રિઝલ્ટ આપવામાં આવશે, રાઈટ?
જી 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 સાહેબ,
ચલો,
એની અંદર સાહેબ 2024-25 ની અંદર જે પેન્ડિંગ ભરતી હતી, હા હા, જે લેવાઈ ગયેલી છે,
દરમિયાન લેવાયેલી પરીક્ષાઓની વાત કરે છે. આ જે લેવાયેલી પરીક્ષા, યસ, આ પરીક્ષાઓ એવી છે કે જે ઓલરેડી તમારી લેવાઈ ચૂકી છે.
લેવાઈ ચૂકેલી છે,
જેમ કે ખાસ કરીને હું તમને બધા વિદ્યાર્થી મિત્રોને જણાવું કે કન્યા તાંત્રિક મદદનીશ વર્ગ 3, પેટા હિસાબનીશ, સબ ઓડિટર, હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી, આંકડા મદદનીશ, સંશોધન મદદનીશ ને ફાયરમેન, આટલી વેકેન્સીની પરીક્ષા લેવાઈ ગઈ છે અને પરિણામોની સંભવિત તારીખ મે મહિનામાં આપી છે.
મે મહિનાની છે સાહેબ, જેટલી પરીક્ષા અહીંયા દેખાડી છે સાહેબ એની બધાની છે મે 2025 ની અંદર છે લેવાની છે સાહેબ.
યસ, લેવાની છે.
ઓકે, હવે છે સાહેબ આપણે જો અ નામનો ક્લોઝ આવી ગયો, 2025-26 દરમિયાન પરીક્ષાનું સંભવિત આયોજન
આગળ જે ગયું છે એ ઓલરેડી લેવાઈ ગઈ છે, એનું ખાલી રિઝલ્ટ બાકી છે. હવે જે આવશે એ તમારી પરીક્ષાઓનું સંભવિત આયોજન, કેવી કેવી આવવાની છે, એની પરીક્ષા ક્યારે લેવાશે, એની તારીખ શું છે, એના ઉપર વાતચીત કરેલી છે.
અને જે સાહેબ ફિક્સ છે એની વાત કરી છે, સંભવિતની વાત નથી કે ભાઈ આ લોકો ઓલરેડી એ લોકો ફિક્સ છે કે ભાઈ આ છે આટલું લેવાના છે.
100%
તો એની અંદર 224 નંબરથી આ બીજા 2023-24 ના વર્ષની છે સાહેબ કે જે લેવાની હજુ બાકી છે કે ભાઈ જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ છે એમની સંભવિત છે 28 તારીખ છે, 3 જગ્યા.
બાકી છે. 3 જગ્યા.
આસિસ્ટન્ટ બાઇન્ડર છે 66 જગ્યા છે, બરોબર.
ઓકે,
આસિસ્ટન્ટ મશીન મેન છે એની 70 જગ્યા છે, 24/4 લેવામાં આવનાર છે.
કોપી હોલ્ડર છે 10, પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3 છે,
અને પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ છે, બરોબર, એના છે રિઝલ્ટ સાહેબ બધાના જૂન 2025 ની અંદર લેવામાં આવનાર છે.
જૂન 25.
ઓકે, એવી જ રીતના ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર કે જે ડીટીપી કહેવાય, બધું પીપીટી ને એવું બધું કામ કરતો હોય.
યસ,
ગુજરાતી સ્ટેનોગ્રાફર સાહેબ ટાઈપિસ્ટ જે બોય છે 29/4.
હા,
પછી મે મહિનો 2025 સાહેબ એની અંદર છે સાહેબ જો એક આકર્ષણ છે એવી ભરતી 200માં નંબરની સાહેબ 2021-22 ની અંદર છે એ બહાર પડેલી. ઓકે, તો એ હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે સાહેબ 178, એની અંદર છે સાહેબ હવે આ મંડળથી છે સાહેબ એક ભગા લાગ્યો એમ કહી શકાય અથવા લોચો લાગ્યો, અહીંયા લખાઈ ગયું, આ અહીંયા લખાઈ ગયું છે, બરાબર.
78. આ અહીંયા લખાઈ ગયું છે ને અહીંયા લખાઈ ગયું છે.
મુખ્ય પરીક્ષા અને પ્રિલિમિનરી પરીક્ષા છે એની અંદર લોચો લાગ્યો છે.
હા, ક્યાંક ને ક્યાંક એ લોકો તારીખ આપવામાં એટલી બધી ઉતાવળ, કોણ જાણે બાળકોનું શું પ્રેશર હશે મંડળ ઉપર.
કે એનાથી ભૂલ થઈ જાય. થાય, માણસ માત્ર ભૂલને પાત્ર, બધાથી થાય.
એટલે
એમાં થયું છે શું કે મે જૂનની અંદર એ લોકો એવું કહે છે કે અમે એની પરીક્ષા લેશું અને મે જૂન પહેલા એપ્રિલ આવી જાય, તો એપ્રિલમાં પરીક્ષા લીધા પહેલા તમે રિઝલ્ટ કેમ આપી દેશો?
લોચો થયો છે.
લોચો એટલે મીન્સ કે અહીંયા એવું છે કે એપ્રિલમાં કદાચ પરીક્ષા યોજાશે અને મે જૂનની અંદર શું થશે? તમારી રિઝલ્ટની
એની મેન્સ આવશે અથવા પાછળ એનું રિઝલ્ટ આવશે એમ, એવું એ લોકો કહેવા માંગે છે.
મેન્સ રિઝલ્ટ આવશે. હા,
ત્યારબાદ ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છે, સ્ટરીલાઇઝેશન છે, ખેતી મદદનીશ છે સાહેબ, આ ઉપયોગી છે.
ખેતી સાહેબ, આ બહુ વધારે 436 જગ્યાઓ છે ખેતી મદદનીશની.
અને ખેતી મદદનીશની સાહેબ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે, બરાબર? એગ્રીકલ્ચર વાળા જે વિદ્યાર્થી મિત્રો હોય છે, 11/5/2025 એના રોજ એની પરીક્ષા છે અને એમનું જે સંભવિત ટેન્ટેટિવ જે રિઝલ્ટ છે એ ઓગસ્ટ 2025 ના રોજ છે.
યસ
એટલે વિદ્યાર્થી મિત્રો, આ ખેતી મદદનીશ વાળા તૈયારી કરવા મળજો. ત્યારબાદ મેનેજર ગ્રેડ વર્ગ છે, વિશ્રામ ગૃહ સ્થાપક કહી શકાય, સાયન્ટિફિક આસિસ્ટન્ટ, આસિસ્ટન્ટ એક્ઝામિનર કે જે રિસ્પેક્ટિવ જે સાહેબ જે તાંત્રિક વર્ગની જે કહેવાય છે. ઓકે, હવે જૂન મહિનો આવે છે, એની અંદર સ્ટેનોગ્રાફર છે, બરાબર?
યસ, મહિનો બદલી ગયો, અહીંયા મંથ વાઇઝ આપેલું છે.
મહિનો બદલી ગયો. અંગ્રેજી સ્ટેનોગ્રાફર, બાગાયત મદદનીશ, બરાબર?
યસ,
બાગાયત મદદનીશ છે સાહેબ, આ જે ઓલી પેલા તૈયારી કરતા હતા ખેતી મદદનીશ વાળા કે એને અનુલક્ષીને છે જૂન 2025 માં છે સાહેબ.
પ્રોબેશન ઓફિસર છે, લેબોરેટરી ટેકનિશિયન છે, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3 ની છે.
યસ, આ ઓગસ્ટ 2025 સુધીમાં મોટા ભાગની પતી જાય છે સાહેબ, બરાબર? ત્યારબાદ જો હજી આગળ હાલે જ છે લેબ ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ, બધા લેબોરેટરી આસિસ્ટન્ટના જેટલા બધા બાયોલોજી, ભૌતિક ને બધા જૂથો હોય, સાયન્ટિફિક આસિસ્ટન્ટ, હા, એ બધા જૂન મહિનામાં છે સાહેબ.
યસ, હા, ફોરેન્સિક, રસાયણ, ભૌતિક, fingerprint, yes,
અને એની ઓગસ્ટની અંદર છે એ તૈયારી.
result.
પોલીસ વાળાના જે ફોટોગ્રાફર હોય એની પણ છે ભરતી આવી ગઈ છે, સર્ચર ફિંગરપ્રિન્ટ ના હોય. ત્યારબાદ લેબ ટેકનિશિયન જુલાઈ 2025માં અને જુનિયર નિરીક્ષક છે. ટોટલ આ 60 જગ્યા છે એ ઓગસ્ટ સપ્ટેમ્બર 2025 સુધીમાં સાહેબ આ જે પતી ગયેલું છે, ઓલરેડી જે લોકો આપી દીધેલું છે એની સાહેબ. અને જુઓ સાહેબ, અહીંયા છે ચોખ્ખું લખેલું છે કે ભાઈ ઉમેદવારોને મંડળની વેબસાઇટ નિયમિત રીતે જોતા રહેવા વિનંતી અને કોઈ પણ રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા પાઠવેલ માંગણી પત્રકોની મંડળ દ્વારા કરવામાં આવતી ચકાસણી અન્વયે જે તે વિભાગ પૂર્ણ થયેથી સંતોષકારક પૂર્તતા મળેથી જે તે સંવર્ગ માટે જાહેરાત આપી શકાશે. એટલે સાહેબ આનો સીધો મતલબ એમ થાય કે ભાઈ જો કદાચ છે કોઈ પણ ભરતી પ્રક્રિયા છે જો લેવામાં આવનાર હોય તો એ લોકો છે તમને જાણ કર્યા વિના છે ડાયરેક્ટ એ લોકો ભરતી પાડી દે.
It means કે એને ડિપાર્ટમેન્ટ પાસેથી, વિભાગ પાસેથી માહિતી માગેલી છે, પણ હવે માહિતી અમુક વિભાગે મોકલી દીધી હોય, અધૂરી મોકલેલી છે, નથી મોકલેલી, તો એક તો આ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે.
હા, એટલે એનો સમાવેશ નથી કર્યો સાહેબ,
અને એ જ્યારે આવશે ત્યારે તમને આમાં જાણ કરેલી છે એના વગરની પણ નવી વેકેન્સીમાં વધારો થઈ શકે, નવી કોઈ એક્ઝામ આવી શકે અને એમાં આશાવાદી રહેવાનું રહેશે, એની વાત કરેલી છે.
આવી શકે એમ. અને આ 2212 નંબરની મંડળની વેબસાઇટ સમાયોજિત જાહેરાત કરવામાં આવશે સાહેબ. 212 નંબર એટલે સીસી ગ્રુપ એ અને બી કે જેની મેટર હાલમાં ચાલી રહી છે, કે એના માટે જો સાહેબ એમણે કીધું કોઈ આપણે સીસી માટે ચર્ચા ન કરતા.
જાહેરાત કરવામાં. યસ,
ડાયરેક્ટ એ લોકોએ સીધું લખ્યું સાહેબ,
બટ ઓબ્વિયસ વાત છે સાહેબ, કોર્ટ કેસ ચાલે છે તો અત્યારે તો કોઈ
જાહેરાત કરવામાં આવશે, એટલે બીજું કઈ છે એમણે ઓલું કરવું નહીં.
નથી.
અને સાહેબ જે મેન છે ને સાહેબ, દિવ્યાંગ ઉમેદવાર છે,
હવે દિવ્યાંગ Special drive for person with disability, બહુ જોરદાર કામકાજ ચાલે છે અત્યારે એના ઉપર.
યસ, અને આની છે સાહેબ ભરતી લેવાની છે ને આ તો સાહેબ કન્ફર્મ છે. એ લોકો જાહેરાત હમણાં થોડાક દિવસો પહેલા છે બધું સાહેબ એ લોકોએ આપી દીધું, GSSSB વાળાએ આપી દીધું.
યસ યસ,
હવે આવ્યો ગૌણ સેવાનો વારો.
ગૌણ
પંચાયત પસંદગી સેવા મંડળે સાહેબ 2 દિવસ પહેલા આપણે લાઈવ થઈ ગયા હતા.
યસ સર, 100%
ઓકે, તો એની આવી ગઈ છે બાગાયત મદદનીશ, ગ્રંથપાલ, સારી એવી નોકરી છે, ખેતી મદદનીશ, બરાબર. આ છે એ આ માત્ર છે જે દિવ્યાંગ ઉમેદવારો માટે છે કે ભાઈ સ્પેશિયલ પર્સન વિથ ડિસેબિલિટીઝ, એના માટેની છે વિદ્યાર્થી મિત્રો. આ છે ગ્રંથપાલ છે, ગ્રંથાલય કારકુન છે, આ બધી જૂન મહિનાની અંદર છે, સ્ટેનોગ્રાફર છે આ, યસ.
સ્ટેનોગ્રાફર, યસ, અંગ્રેજી સ્ટેનોગ્રાફર, ગુજરાતી સ્ટેનોગ્રાફર, પશુધન નિરીક્ષણ, જુનિયર નિરીક્ષક, મલ્ટીપર્પઝ વર્કર,
પછી પશુધન MPHW બધી છે એની અંદર આવી છે, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ. પછી જુલાઈ મહિનામાં સાહેબ વર્ક આસિસ્ટન્ટ 87 જગ્યા છે, વાયરમેન, ટેકનિકલ આસિસ્ટન્ટ.
100%.
પછી સાહેબ જોઈએ સાહેબ મહત્વની છે એવી આપણે સાહેબ ભરતી કહીએ કે ભાઈ દિવ્યાંગ ઉમેદવારોની સાહેબ સીસીઈ ની ભરતી, ગ્રુપ એ અને બી ની ભરતી
યસ, સંયુક્ત સુધાર કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામ CCE
CCE છે સાહેબ. કેટલી જગ્યા છે જુઓ એની અંદર છે સાહેબ, જુઓ એની પ્રિલિમ્સ છે લેવા છે જુલાઈ 2025માં સાહેબ, આ કન્ફર્મ આવવાની છે
343. યસ, અને મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર 2025
સપ્ટેમ્બર. અને એનું જો સાહેબ એની પ્રિલિમનું રિઝલ્ટ છે ઓગસ્ટ 2025માં અને નવેમ્બર 2026માં સાહેબ આ કન્ફર્મ છે.
અને નવેમ્બર 2026માં.
એટલે કે જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ ઉમેદવારો હોય તૈયારી કરતા હોય તો એના માટે છે સીસી ખાસ આવવાની છે અને એ લોકોએ આજ કેલેન્ડરની અંદર છે સાહેબ જાણ કરી દીધું છે.
100%.
ઓકે, એ લોકોની સાહેબ જુઓ એ સબ ઓડિટર પણ આવી જાય,
પેટા હિસાબની સબ ઓડિટર, હિસાબની ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિકારી વર્ગ 3, 36.
હારવાર જ છે જુઓ સાહેબ, બધી હારવાર જ છે, બરોબર.
યસ, લાઈક
એટલે એની જગ્યા સાહેબ સારી છે, 36 જગ્યા છે સાહેબ. એટલે સાહેબ આપને અનુભવ હોય વધારે આ સબ ઓડિટર નો એનો, એટલે એ લોકોને સાહેબ માહિતી છે.
36 જગ્યા છે. 100% સાહેબ,
અને વર્ક આસિસ્ટન્ટ એમની પણ 64 જેટલી છે, બરોબર. સ્થાપત્ય મદદનીશ, રેખનકાર, વાયરમેન, કોપી હોલ્ડર, સાહેબ સરકારે બધાનું ધ્યાન રાખ્યું છે, દિવ્યાંગ ઉમેદવારની બધી એસ્પેક્ટ્સ ની અંદર રાખ્યું છે.
100%.
ઓગસ્ટની અંદર છે એ ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ, બરાબર, કે જે ઓપ્થેલ્મિક એટલે X-ray assistant, junior pharmacist, sanitary inspector, SI,
Physiotherapist છે, બધી વગેરે વગેરે બધી જ જગ્યાઓ આવવાની છે એના માટે.
એમાં પણ સેમ સાહેબ આમાં પણ લખેલું છે એવું કે ભાઈ ઉમેદવારને મંડળની નિયમિત કે કોઈ પણ જાતના સુધારા વધારા છે એ કરવા માટે પેલું છે. ઓકે, આ થયું છે 1.
હવે સાહેબ આના માટે છે ને એક બીજું કેલેન્ડર પણ આપેલું છે જે ટેન્ટેટિવ છે, આવનારા 10 વર્ષ માટે કેવી કેવી વેકેન્સીઓ કયા કયા ડિપાર્ટમેન્ટમાંથી આવે.
જી
હવે અત્યારે લોકોએ જો હું તમને દેખાડી તો દઉં જસ્ટ ઇન કેસ કે કેવી વાત કરેલી છે. એક બીજી વાત પણ આવેલી છે, એક જ મિનિટ, નહીં થાય.
હાજી હા,
હા, ઓકે. હવે આની અંદર છે ને છેલ્લા 10 વર્ષની અંદર જે જે ભરતી કરવાના છે, જે જે ડિપાર્ટમેન્ટની અંદરની સંપૂર્ણ માહિતી આપી છે, પણ પાછળ એવું લોકો લખે છે કે હજી પૂર્ણ માહિતી મળેલી નથી, આવશે તો વધશે. એટલે અત્યારે આમાં ખોટો તમારો અને મારો બેયનો સમય બગાડવો એવું નથી કરતા. આ આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એના ઉપર આ તમને ઓલરેડી મૂકેલું જ છે.
મુકાઈ ગયું છે.
એટલે જે કોઈ વિદ્યાર્થી મિત્રો આને ખોલી અને વાંચવા માંગતા હોય કે આવનારા 10 વર્ષની અંદર કયા ડિપાર્ટમેન્ટમાં કેટલી કેટલી વેકેન્સી છે અને કઈ કયા ડિપાર્ટમેન્ટમાં કેવી કેવી વેકેન્સીઓ આવશે, એનું ટેન્ટેટિવ એ લોકોએ એની રીતે બનાવીને મૂકેલું આ કેલેન્ડર છે ને આવનારા 10 વર્ષ માટેનું. તો આ બધા આપ ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ અને વાંચી શકો છો, રાઈટ? ચલો, હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને કઈ પ્રશ્ન હોય તો પૂછી લ્યો, નહીં તો તમામ વિદ્યાર્થી મિત્રો જય હિન્દ જય ભારત કમેન્ટ કરી શકો છો. યસ, ચલો, કોઈ વિદ્યાર્થી મિત્રોને બીજો કોઈ ડાઉટ, બીજો કોઈ પ્રશ્ન હોય તો પૂછી લ્યો.
એક્ઝામ મેન્સ માટે ઓકે ભાઈ લાવીશ, બેલીફ માટે ભાઈ આવશે. ઓકે
બેલીફ માટે સાહેબ કંઈક લઈ આવજો, બાળકોની ઈચ્છા છે તો બેલીફ માટે એને કંઈક આપજો.
સાહેબ, એના માટે સારું ડિઝાઇન કર્યું છે, એ એની માટે આવશે.
હા, ભલે આપણે એવું, હા, ભલે રેગ્યુલર બેસિસ ઉપર ન આપી શકતા હોય પણ ક્યારેક ક્યારેક આપતો રહો.
ના ના નહીં સાહેબ, એક એમને એને ક્યારેક છે ને એમને સ્પેશિયલ એક લેક્ચર જ આપી દેશું ડેડિકેટેડ સાહેબ.
હા, ચલો, તો આજના સેશનમાં અહીંયા સુધી રાખીએ છીએ. ચલો, જય હિન્દ, જય ભારત.
ભારત.